માળીયા હાટીના તાલુકાના રાજકારણમાં ભંગાણ. કોંગ્રેસ અને આપના આગેવાનો કેસરીયો ખેસ ધારણ કરતા રાજકીય ગણિત બદલાવાની ચર્ચા. જૂનાગઢ જિલ્લા ભાજપનો વિશાળ સરપંચ સમારોહ યોજાયો. તાલુકાના અગ્રણીય સરપંચોએ ભાજપના હસ્તક રાજકીય વિશ્વાસ પ્રદર્શિત કર્યો. શેરિયાખાણના તાજેતરમાં ચૂંટાયેલા સરપંચ હબીબ હાસમ લાખા ભાજપમાં જોડાયા. જામવાલી ગામના ભૂતપૂર્વ સરપંચ હબીબ હુસેન દલે પક્ષ બદલી કરી. જડકા ગામના માજી સરપંચ દાઉદ ચાકુ લાખાએ પણ ભાજપનો કેસરીયો ખેસ પહેર્યો. જિલ્લા પ્રભારી દિલીપ પટેલ તથા જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિતના આગેવાનોએ નવા જોડાયેલા નેતાઓનું સ્વાગત કર્યું. કોંગ્રેસ તથા આપમાં આંતરિક અસંતોષના તાર ખુલ્લા પડ્યા હોવાના રાજકીય વતનમાં તાપમાન વધી રહ્યું છે. આ ઘટનાઓથી સ્થાનિક રાજકારણમાં નોંધપાત્ર પરિવર્તનની ચર્ચા તેજ થઈ છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.